હેલો ગાઈસ, jay johar, જય આદિવાસી. તો આજે આપણો બ્લોગ શરૂ થાય છે ખેતરમાં મક્કીમાં દવા છાંટવા માટે. તો પંપ લઈ લીધો છે દોસ્તો, અને દવા આ ડોળમાં છે. તો બન્યા રહો બ્લોગમાં. અને આજે આપણે આ છે દવા છાંટવા માટે. ખાસ એ સૂચના કે કંઈ પણ દવા છાંટવી હોય તો પહેલાં પંપને ધોઈ લેવો, પછી એમાં દવા નાખવાની અને પછી છાંટવાનું શરૂ કરવાનું. તો અત્યારે આપણે ધોઈ રહ્યા છીએ પંપને, પંપમાં પાણી નાખવાનું. તો ગાઈસ, આપણે પાણીનો પંપ ભરી લીધો છે, પણ હજુ દવા નાખવાની બાકી છે. તો હવે ખેતરમાં જઈને પછી આપણે દવા નાખીએ તો જલ્દી જલ્દી છટાઈ જાય તો સારું, બાકી વરસાદ પણ આવે એવું છે. તો દોસ્તો, કંઈક આ લખેલી દવા છે, મકાઈમાં છાંટી રહ્યો છે. આ રહી જુઓ, ઇફકો પૂર્ણત સહકારી સ્વામિત લખી મિલી દોસ્તો. તો આ દવા છાંટી રહ્યા છે આપણે મકાઈમાં. તો જોઈએ કેવું પરિણામ આવે. ખાતરની હાથે આપેલી એક સિંહીના દોસ્તો રૂપિયા 225 લખી મિલ્યા છે. ગાઈસ, તો પંપ ભરલીને આવ્યો દવાનો તળાવે. તો આવતા આવતા તો ભારી વજન લાગ્યો, એક હાથમાં ઝરણી પણ સડી રહી દોસ્તો. અને એક ખેતરમાં દવા છટાઈ ગઈ છે આપણે, હવે આ ખેતરમાં દવા છાંટી રહ્યા છે આનામાં. તો બન્યા રહો બ્લોગમાં, કેટલા પંપની દવા છાંટીએ જોવો. તો દવા છાંટવાનું પણ ચાલુ છે અને પાછળ વરસાદ પણ આવા આવું થઈ ગયું છે. તો દવા એડે ન જાય તો સૌથી વધારે, જો વરસાદ ના આવે તો 2-3 કલાક તો સારું. કઈ જાય લે?